હાલો ફ્રેન્ડ, મારું નામ છે જિજ્ઞેશભાઈ કુવાડિયા, તાલુકા બાબરા, જિલ્લો અમરેલી, ગામ ત્રંબોડા. મેં કેટલા સમય પહેલાં મેં આઈટીઆઈ કરેલી છે. હું એક ભાજપનો કાર્યકર્તા છું. લગભગ હું સમજવા શીખો તે દૂરનું ભાજપને મત દઉં છું અને એનો એજન્ટ દર વખતે, દર ચૂંટણીએ ધારાસભ્યથી માંડીને દર વખતે બાવકુભાઈ ઉધાડ હોય તો ભલે, જનકભાઈ તળાવિયા હોય તો ભલે, કોઈ પણ ભાજપનો હોય, ધારાસભ્ય લડતો હોય, હંમેશા હું એનો એજન્ટ રહેલો છું. મેં કોઈ દી એક પણ રૂપિયો ભાજપમાં એજન્ટમાં બેસવા માટે એક પણ રૂપિયો કોઈ દી લીધેલો નથી. કોઈ સમજી લ્યો કે આ મેં આઈટીઆઈ કરેલી છે, ગામમાં ઓલરેડી ભ્રષ્ટાચાર એટલો છે, તોય મને કોઈ પણ જવાબ મળતો નથી. એટલે મને દુઃખ એટલું જ લાગે છે કે હું ભાજપમાં સમજવા શીખો તેદુનો હતો, તોય સમજી લ્યો કે ગામમાં ભ્રષ્ટાચાર હોવા છતાં કોઈ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ, મેં પ્રેસમાં પણ દીધેલું હતું પહેલાં, આઈટીઆઈ પણ કરેલી છે, અપીલ પણ કરેલી છે, તો પણ ગોળ ગોળ જવાબ દઈને મને કોઈ પણ જવાબ મળ્યો નથી. મને શરમ આવે છે કે હવે આગલી વાર ભાજપને મત કેમ દેવો? જો એ ભ્રષ્ટાચારને સાવરતી હોય, સમજી લ્યો, તો આ લોકોને મત કેમ દેવો? નકર હું ભાજપ સિવાય કોઈને ટીલું કરવા માંગતો નહોતો. હવે મને પણ શરમ આવે છે.